આજ તો આપણી વાડીએ થઈ ગયો સેલો પોગ્રામ. તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા deshi minivlogમાં. હવાર પડીને નવું કામ ચાલુ થયું. લીંબુડી હેઠે જે આ નરિયા પડ્યા હતા ને, નરિયા ગોઠવવાનું કામ હાલે, કેમ કે લીંબુડી હેઠે અઘોસર બહુ થઈ ગયું એટલે જયદીપભાઈ નરિયા હારતા હતા અને નરિયા હરાઈ ગયા ને પછી લીંબુડીની ડાયરકી જે નકામી હતી ને એ કાઢવાનું કામ ચાલુ થયું. એટલે પપ્પાએ ડાયરકીયું કાપવા માંડ્યા ને પછી મને દેવા માંડ્યા ને હું નદીમાં નાખતો આવ્યો ને પછી આપણે નારિયેલીને જે બેલાની સેફટી હતી ને એ બેલા પપ્પા કાઢવા અને ન્યા પછી હરિયાને લઈને ફરતી કર હરિયા રાખીને સુફરિયું ઢાક દે ને એવું કંઈક કરીએ. ઢાક દે એટલે સેફટી કરી દે ફરતી કોર ને. પછી એ ખાતર પડ્યું હતું એટલે પપ્પા ને જયદીપભાઈ ખાતર ભરવા માંડ્યા ટોલીમાં, કેમ કે હવે અહીંયા ઓયડી પડી ગઈ એટલે બધું સાફ તો કરવું જોઈએ ને. આ પછી ઓલી બળને પાથરવી જોઈએ ને ખાતર ઠલવાઈ ગયું એટલે પછી બીજી ધૂળ ભરવાનું કામ ચાલુ થઈ ગયું ને હાઈટ પડી ગઈ ને આપણે આવી ગયા પ્રોગ્રામમાં. પ્રોગ્રામમાં તો આજ ઘણા નવા મહેમાન આવ્યા અને જયદીપભાઈ રબારી, ઓમ, ભીમસિંહભાઈ, યશભાઈ અને આ આપણા નાનકડો સબસ્ક્રાઈબર એ બધા આવ્યા. અને આપણી વાડી આ લગભગ તો સહેલો પોગ્રામ છે, આજ ગાંઠિયાના શાકનો પોગ્રામ. એટલે પેલા તો છાશનું કામ કરવા માંડ્યા, એમાં બરફ નાખવા માંડ્યા. છાશ તો ટાઢી જોહે ને. અને શાક પણ ધીમે ધીમે બનતું હતું ને બે ત્રણ જણા તો માથે ધ્યાન દઈને બેઠા હતા. શાકના કારીગર બોલાવ્યા આવ્યા. અને આ પોગ્રામ એટલે રાખ્યો કેમ કે સુલો ઉપાડવો હતો, આ બધા પોગ્રામ વાળાઓને હાથ તો દેવો જોહે ને, નકર પાછો સુલો રિહાઈ જાહે ને પછી યાક આવી ગયું ને બધા પલોઠી વાળાને ઝાપટવા બેહી ગયા. અને રોટલાને બાંધેલો બંધો સોયડો. અશોકભાઈને કોંગ્રેચ્યુલેશન કહી દેજો, બહુ મોટું કામ. અને બધા જમી લીધું એટલે પછી હકેલવાનું કામ ચાલુ કર્યું. આજનો મિલો ગાય પૂરો. ટાટા, bye bye.